સંસ્કારી નગરી વડોદરામાં ગણેશ ઉત્સવમાં ગણેશજીની પ્રતિમાની ઊંચાઈને લઈને કેટલાક પ્રતિબંધો મૂકતો પરિપત્ર પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. હવે તેના વિરોધનો ગનગનાટ પણ શરૂ થઈ ગયો છે. વડોદરા ગણેશ ઉત્સવ સમિતિના નેજા હેઠળ સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે કે જો આ પાબંદીઓ નહીં હટાવવામાં આવે તો ગણેશ મંડળો ઇલેક્શનમાં અયોધ્યાવાળી કરવાના મૂડમાં. વડોદરામાં છેલ્લા કેટલાય વર્ષોથી ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીની પ્રતિમાને નવ ફૂટ સુધીની રાખવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવે છે અને તેનું ચુસ્ત પાલન થાય તેની પૂરતી તકેદારી પણ રાખવામાં આવે છે. આ સાથે જ ગણેશ ઉત્સવ દરમિયાન અનેક નિયમોનું પાલન કરવાનું હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બહાર પાડવામાં આવેલું જાહેરનામું ગણેશ ઉત્સવના આયોજકો સુધી પહોંચતા જ તેમનામાં અંદરખાને વિરોધનો ગનગનાટ શરૂ થયો હતો. સમય જતા આ ગનગનાટ હવે સોશિયલ મીડિયા પર છવાયો છે. વીતેલા ચોવીસ કલાકમાં શહેરના સામાજિક કાર્યકર, શહેરના યુવાનો, શહેરના સૌથી મોટા સાર્વજનિક ગણેશ ઉત્સવના આયોજક સહિત અસંખ્ય સોશિયલ મીડિયા યુઝર્સ દ્વારા વડોદરામાં ગણેશ ઉત્સવની ઉજવણીને લઈને જાહેર કરેલા નિયમો સામે પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. વડોદરા ગણેશ ઉત્સવ સમિતિના નેજા હેઠળ શેર કરવામાં આવેલા મેસેજમાં લખ્યું છે કે જો ગણેશ ઉત્સવની પાબંદીઓ નહીં હટે તો વડોદરા ગણેશ ઉત્સવ મંડળો આવનારા ઇલેક્શનમાં અયોધ્યાવાળી કરવાના મૂડમાં.